નમસ્કાર, ન્યૂઝ 12 PM સાથે હું છું આપની સાથે ડોક્ટર મહેન્દ્ર જાદવ. વાત કરી સમાચારની તો મહત્વના સમાચાર જુનાગઢથી સામે આવી રહ્યા છે, જ્યાં જુનાગઢમાં 1.90 કરોડની લૂંટના ગુનાનો ભેદ ઉકેલાયો છે. જુનાગઢમાં 1.90 કરોડની ગુનાનો જે લૂંટ થઈ હતી તે ગુનાનો ભેદ ઉકેલાયો છે. ત્યારે સોના ચાંદીના દાગીના તેમજ રોકડની લૂંટ થઈ હતી, જ્યાં crime બ્રાન્ચે બાટવાના પાજોદ પાસેથી ઝડપ્યા આરોપીઓને. ત્યારે દિલ ધડક લૂંટ કેસમાં પોલીસે આરોપીઓને દબોચી લીધા છે કે જ્યાં જુનાગઢમાં એક મોટી લૂંટની ઘટના બની હતી અને આખરે આ લૂંટની ઘટના જે છે તેનો ભેદ ઉકેલાઈ ગયો છે. ત્યારે જુનાગઢમાં 1.90 કરોડની લૂંટનો જે ગુનો બન્યો હતો ત્યારે આ લૂંટનો ભેદ આખરે ઉકેલાયો છે, જ્યાં સોના ચાંદીના દાગીના તેમજ રોકડની લૂંટ થઈ હતી અને જ્યાં આરોપીઓને ઝડપી પાડવામાં આવે છે. ત્યારે crime બ્રાન્ચે બાટવાના પાજોદ પાસેથી ઝડપ્યા છે આરોપીઓને કે જ્યાં દિલ ધડક લૂંટ કેસ બન્યો હતો. ત્યારે આ દિલ ધડક લૂંટ કેસમાં આખરે આરોપીઓ ઝડપાઈ ગયા છે. પોલીસે આખરે આરોપીઓને જબ્બે કર્યા છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યોમાં તમે જોઈ રહ્યા છો કે નીચે બેઠેલા જે ગુનેગારો જે છે આખરે પકડાઈ ગયા છે. તેના સાથે જ જુનાગઢથી વધુ માહિતી માટે સંવાદદાતા પ્રકાશ દવે જોડાઈ ગયા છે. જે પ્રકાશ, વાત કરવામાં આવે કે જુનાગઢના 1.90 કરોડની લૂંટનો જે ગુનાનો ભેદ ઉકેલાયો છે, શું છે વધુ વિગત?
જી મહેન્દ્ર, ચોક્કસથી વાત કરવામાં આવે તો પોલીસે 2 દિવસ સુધી સતત અલગ અલગ ટીમો બનાવી નાકાબંધી કરી અને આ લૂંટના પ્રકરણની તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો અને આખરે ફરિયાદી પોતે જ આરોપી નીકળ્યા હોય એવો ઘાટ સર્જાયો છે. અને તમામ બાબતોમાં 3 આરોપીઓની પોલીસે ધરપકડ કરી તેમની પાસેથી રિકવરી મુદ્દામાલ કરેલો છે અને હાલ તપાસનો ધમધમાટ ચાલુ રહ્યો છે. આમ જોઈએ તો આ જે પોલીસ પાસેથી પ્રાપ્ત થઈ માહિતી મુજબ આ જે પકડાયેલા આરોપીઓ છે એ ક્રિમિનલ કોઈ હિસ્ટ્રી ધરાવતા નથી, પરંતુ આર્થિક જરૂરિયાત તેમજ અન્ય પૈસાદાર બની જવાની લોભ લાલચને લઈ ને આ પ્રકરણમાં લૂંટ ચલાવી હોય તેવાનું પ્રાથમિક તબક્કે જાણવા મળ્યું છે. જી મહેન્દ્ર.
જે પ્રકાર વધુ વાત કરવામાં આવે કે સમગ્ર લૂંટની ઘટનામાં ફરિયાદી જ આરોપી નીકળ્યા છે, ત્યારે તે કેવી રીતે આખો ઘાટ સર્જાયો હતો?
જી ચોક્કસથી વાત કરવામાં આવે તો જે ahmedabadની સોના ચાંદીના દાગીના વેચતી કંપનીના 2 સેલ્સમેનો હતા, યાજ્ઞિક જોશી અને ધનરાજ કરીને, આ બંને છે એ કુતિયાણાથી જયારે બાટવા બાજુ પાસે આવી રહ્યા હતા ત્યારે આ લૂંટની ઘટના બની હતી. એમાં સોના ચાંદીના દાગીના રોકડ સહિત 1,15,000 અને 84,000 રૂપિયા જેવી લૂંટ થઈ હતી. અને આ લૂંટમાં આની ફરિયાદ યાજ્ઞિક જોશીએ લખાવી હતી પોલીસ બાટવામાં. અને જ્યારે પોલીસે ફરિયાદ નોંધ્યા બાદ આની પ્રાથમિક તપાસો શરૂ કરી હતી કે આ લોકોએ કઈ કઈ જગ્યાએ ગયેલા હતા, ક્યાં ક્યાં એમને સેલ્સમેન દરમિયાન ક્યાં ક્યાં જગ્યાએ જે સોના ચાંદીના દાગીના માટે બતાવવા ગયા હતા, તે તમામ સ્થળોની પોલીસે પ્રાથમિક વિગતો મેળવી હતી. એવામાં એક જગ્યાએથી તેમને જે લૂંટ કરવા સમયે જે હથિયારથી જે ઈજા પહોંચાડી છે ફરિયાદીને, તે વસ્તુ પણ લીધેલ હતી. એના ઉપરથી આખું છે ને પ્રકરણ બહાર આવ્યું હતું અને પોલીસને એવું લાગ્યું કે શંકા ફરિયાદી ઉપર જ જાય તેવા જે એમને પુરાવો મળવા પામ્યા હતા અને ત્યારબાદ ફોકસ આના ઉપર કર્યું હતું ફરિયાદી ઉપર પોલીસે. એમાં યાજ્ઞિક જોશી, ધનરાજ અને એક જે ફરિયાદી યાજ્ઞિક જોશી છે એમના ભાઈ આમાં આ પ્રકરણમાં લૂંટમાં સંડોવાયેલા હતા અને તમામ હકીકતો આજે ખુલ્લી જવા પામી હતી. અને ahmedabad જે ફરિયાદી યાજ્ઞિક જોશી છે તેમના ભાઈના ઘરેથી ધરપકડ કરી અને મુદ્દામાલ પોલીસે રિકવર કર્યો છે. જી મહેન્દ્ર.
જી પ્રકાશ, સમગ્ર માહિતી બદલ આભાર. તો જૂનાગઢમાં 1.90 કરોડની લૂંટના ગુનાનો ભેદ ઉકેલાયો છે. ફરિયાદી જ આરોપી નીકળ્યા છે. જ્યારે સોના ચાંદીના દાગીના તેમજ રોકડની લૂંટ થઈ હતી ત્યારે આ મામલે crime બ્રાન્ચે બાટવાના પાજોદ પાસેથી આરોપીઓને ઝડપી પાડ્યા છે. દિલધડક લૂંટ કેસમાં પોલીસે આરોપીને દબોચી આગળની કાર્યવાહી હાથ ધરી.
કુતિયાણાથી બાટવા આવતા અફાળાના પાટિયા પાસે બે ahmedabad ના વેપારીઓએ પોતાની સાથે રહેલા આશરે 2.5 કિલો જેટલા સોનાની લૂંટ થયેલી હોવાની હકીકત, રાત્રિના 8 વાગ્યાની આસપાસ બનાવ બનેલો હોવાની હકીકત બાટવા પોલીસ સ્ટેશને આપી. તાત્કાલિક આ બંને ફરિયાદીઓની પૂછપરછ કરી એમની ફરિયાદ લેવામાં આવેલી. કુતિયાણાથી શરૂ કરી અને આ બંને ફરિયાદીઓ જે કલા ગોલ્ડના સેલ્સમેન તરીકે પોતાને વાત કરેલી, એ બંને સોમવારથી ahmedabadથી નીકળેલા હતા. 4 દિવસ એ જૂનાગઢમાં સક્કરબાગ પાસેની રોયલ ઇન હોટલમાં રોકાયેલા હતા અને આસપાસના સોનાના વેપારીઓ પાસે પોતાના વ્યવસાયના જે સેલ્સમેનના જે સેમ્પલ છે એ બતાવવા માટે ગયા હતા એવી હકીકત બતાવેલી હતી. કે એફએસએલ, ફિંગરપ્રિન્ટ, ડોગ અને આ બંને જે ફરિયાદીઓ હતા, એક યાજ્ઞિક જોશી અને બીજો જે છે એ ધનરાજ, આ બંનેની પૂછપરછમાં ઘણા બધા કોન્ટ્રાડિક્શન્સ એટલે વિરોધાભાસ આવી રહ્યા હતા. કે કુતિયાણાથી બાટવા આવતા અફાળાના પાટિયા પાસે બે ahmedabadના વેપારીઓએ પોતાની સાથે રહેલા આશરે 2.5 કિલો જેટલા